સત્તરમી સદીમાં ઇંગ્લેન્ડના રાજા એ રાજના પ્રશ્નોથી કંટાળ્યા હતા, ત્રાસી ગયા હતા. એટલે પછી એ ફરવા ગયા. ફરવા ક્યાં? ઇંગ્લેન્ડ દરિયા કિનારે. એના બધા સાત સમાજ સાથે નીકળે છે. માણસ કંટાળે ને એટલે એ છે ને કંઈક બીજેથી આનંદ પ્રાપ્ત કરવાની બધી પ્રવૃત્તિ કરે. આ દરિયા કિનારાના મોજા જોવે, એનો અવાજ જોવે, એની લહેર જોવે, આનંદ માણે. એમ કરતા કરતા સત્તરમી સદીમાં એ રાજા છે, એક મહાત્મા ત્યાં દરિયા કિનારે છે ને ચાકુની ધાર કાઢતા હતા. પેલા કઈ અત્યારની જેમ બધા ગ્રાઇન્ડર મશીન ને બધું અત્યારે શોધાયું, ત્યારે પેલા ધાર કેવી રીતે કાઢતા? જે જૂના વડીલો છે ને એને ખબર, પથ્થર ઉપર પાણી ના ટીપા નાખીને ઘસે, બરાબર? એ દરિયા કિનારે સત્તરમી સદીમાં રાજા છે એ ત્યાં જાય છે ને આ મહાત્મા એક ત્યાં ચાકુની ધાર કાઢતા હતા ને એ મસ્તીમાં ડોલતા હતા અને એક આમ વાક્ય બોલતા હતા, ઘસત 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 એ ઉપર ડાલત પાણી, તેરે મન મેં ક્યા હે વો બાત મેને જાની. રાજાને એ વાત ખબર, મજા આવી ગઈ કે મારો વારો રાગ આમ બરાબર અપડાઉન્સમાં બોલે છે, આરો અવરો લાવે છે, એને મજા આવી ગઈ. ત્યાં ઉભા રહ્યા, કારણ કે રાજના પ્રશ્નથી કંટાળેલા. કે કોને રાજના પ્રશ્ન અમુક એવા હોય કે હવે ગુપ્ત રોગ કોઈને કહેવાતું નથી, સેવાતું નથી. દરેકને હોય પ્રશ્ન, અંગત પ્રશ્ન, કોને કે? એમ આ રાજા છે કંટાળ્યા હતા, ત્યાં ઉભા રહી ગયા અને પાંચ છ વાર બોલ્યા, એને એ વાક્ય યાદ રહી ગયું અને એ બોલવા માંડ્યા, ઘસત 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 એ ઉપર ડાલત પાણી, તેરે મન મેં ક્યા હે વો બાત મેને જાની. એમ કરતા કરતા પછી છે એનું રટન કરતા કરતા એ દરિયા કિનારે બે ત્રણ કલાક ફરે છે, ફરીને ઘરે જાય છે. પણ આમ કડી છે ને મનમાં એ રટન એને દસ પંદર વાર થયું, યાદ રહી ગઈ. અને પછી રાત્રે ઘરે જાય છે રાજમહેલમાં, હે જાત જાતને ભાત ભાતના પકવાન એ ભોજન કરી અને સૈયા પર સૂઈ જાય છે. અને બીજે દિવસે બધું એનું દિનચર્યા રૂટીન હોય છે, પણ વાક્ય એને ગઈકાલ રાતનું યાદ હતું. અને પછી સવારે એ તૈયાર થઈ અને એના જે કેબિનેટ હોય એની જે બેઠક વ્યવસ્થા, અત્યારના શબ્દોમાં કહીએ તો સંસદ ભવન, ને ત્યારે રાજ દરબાર કહેતા.
એમાં એ જાય છે અને એમ જતા જતા છે ને આ કડી બોલે છે, આમ મોઢે મોટેથી બોલે છે, એને ગમી ગઈ હતી ને. અને ત્યાં એક સામે સલૂન વાળા ભાઈ આવ્યા, આ કડી એને સાંભળી અને સીધા પગમાં પડી ગયા. રાજા સાહેબ, રાજા સાહેબ, હું નહીં, હું નહીં. રાજા કે છે શું? કારણ કે રાજા આ કડી બોલ્યા, ઘસત ઘસત ઘસતે ઉપર ડાલત પાણી, તેરે મન મેં ક્યા હૈ ઓ બાત મેને જાની. આ બોલ્યા અને ઓલો સલૂન વાળો સીધો રાજાના પગમાં પડી જાય છે. રાજા કે શું છે? એ વખતે સલૂન વાળા કે મને તો આ મંત્રીએ છે ને સોપારી દીધી, પેપર વેટ લીધું, એટલા માટે મને તમને મારી નાખવા માટે આ બધું કાવતરું કર્યું. રાજા કે હે, જો અચાનક ખાલી ઓલી વાત દરિયા કિનારે સાંભળી એનો લાભ થયો. રાજા આપની પર્સનલ ઓફિસમાં લઈ જાય છે અને બેસીને વાત કરે ડિટેલ, કોણ કોણ એમાં સંડોવાયા છે, કોણ કોણ હતું મીટિંગમાં, બધા નામ જાણ્યા કે કઈ વાંધો નહીં. અને એને કહે છે તને આ જીવન રાજમાં છે તારું સ્થાન, તને વેતન આપીશું વગેરે વગેરે, કારણ તે મારું જીવન બચાવ્યું, મને જીવતદાન આપ્યું. રાજા પ્રસન્ન થઈ જાય છે અને પછી કેબિનેટમાં જાય છે અને આ બધા મંત્રીઓને ખબર પડી ગઈ. મંત્રીઓને જે જે એમાં સંડોવાયેલા એ બધાને આ જીવન કારાવાસ, જેલ. પણ આ સત્સંગમાં આપણે કથા વાર્તા સાંભળીએ એનાથી લાભ થાય. એટલા માટે સત્સંગી જીવનમાં કીધું છે કૃષ્ણ કથા જે છે આ સત્સંગનો પાયો તે કદાપી નબળો જણાયો. સત્સંગ રૂપી સુભદ્ર હવેલી પડી જવાની ગણવી જ વહેલી. પાયો મજબૂત જોઈએ. હાઈ રાઈઝ ટાવર બનાવે, પચાસ માળનું ટાવર બનાવે તો એનો પાયો કેટલો મજબૂત લેવો પડે. આપણે અહીંયા નર્મદા ડેમ બનાવ્યો છે ગુજરાતમાં, એનો પાયો એનો કેટલો વિચાર કર્યો છે. આરસીસી ના જે કોઈ પણ કામ થતા હોય ને એમાં છે ને એનો સ્લેબ ભરાય પછી એને પાણી પાવાનું. તો ત્યાં નર્મદામાં જે એના જે આરસીસી ના બધા જે લોકો કોલમ ભરે એને પાણી શેનું પાયું? બરફ છે ને, બરફ એનું છીણ કરીને છે એ પાણી પાયું છે. કેમ? એમાં એની શક્તિ, એની એમાં એની મજબૂતાઈ છે વધી જાય, એટલા માટે આ પ્રોસેસ કર્યો. કેમ? વર્ષો સુધી આ ડેમ છે અકબંધ રહે. એમ આપણા જીવનમાં આ કથા વાર્તા હોય ને તો એ લાભ થાય. શું લાભ થાય? આપણને સાંખ્ય જ્ઞાન.
સમજણ આવે. એવા આપત્તિના પ્રસંગમાં, વિપત્તિના પ્રસંગમાં સ્થિર રહેવાય. ગમે ત્યાંથી પ્રશ્ન.